સનદી સેવામાંથી નિવૃત્ત થયા હતા પણ ત્રેવીસ સુધી રહ્યા એટલે અત્યારે ચોવીસ ચાલી રહ્યો છે અગિયાર વર્ષ સુધી અમને એક્સ્ટેન્શન આપવામાં આવ્યું છે તમને લાગી રહ્યું છે સરકારમાં મોટા પરિવર્તન આવશે અને કે કૈલાસ નાથન ને રિટાયરમેન્ટ એટલે ઘણા બધા લોકો માટે તો એ એક અલગ જ વસ્તુ ગણી શકાય એવું કહેવાતું હતું કે કે કૈલાસનાથન જે છે ને એ સચિવાલયમાં પેરેલલ ગવર્મેન્ટ ચલાવે છે અને સરકારમાં તમે જુઓ કે કલેક્ટર હોય કે એડિશનલ ચીફ સેક્રેટરી હોય કે ચીફ સેક્રેટરી હોય પ્રિન્સિપલ સેક્રેટરી હોય ડીજીપી હોય એ બધા જ કે કૈલાસનાથન ને પૂછીને પાણી પીતા હતા એવો એક માહોલ જામેલો હતો અને નરેન્દ્રભાઈ મોદી જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમને મુખ્યમંત્રીના અગ્ર સચિવ થી માંડીને પ્રિન્સિપલ અગ્ર સચિવ એટલે કે મુખ્ય અગ્ર સચિવનો એમને હોદ્દો આપ્યો હતો કૈલાસનાથન કદી ચીફ સેક્રેટરી નહોતા બની શક્યા પણ એ ચીફ સેક્રેટરી કરતા પણ વધારે પાવરફુલ હતા અને ઘણા બધા મેગેઝિન્સમાં મોસ્ટ પાવરફુલ બ્યુરોક્રેટ તરીકે જે ટોપ ટેન બ્યુરોક્રેટ હતા એમાં કૈલાસનાથન નું નામ આવતું હતું કોર્પોરેટ હાઉસીસ થી માંડીને કૈલાસનાથન ને વિશ્વાસમાં લઈને સરકારમાં નીતિ વિષયક નિર્ણય અંગે કઈક રજૂઆત કરવાની હોય ચૂંટણી હોય વિધાનસભાની ચૂંટણી હોય લોકસભાની ચૂંટણી હોય તો પોલીસ અને વહીવટી અધિકારીઓ સાથે સંગઠન અને સંકલન સાધી અને નાથન જે છે એ બધું કામ સમુસૂત્રો પાર પાડતા હતા અને કૈલાસનાથન બહુ જ મોટું યોગદાન છે ગુજરાતની ભાજપ સરકારમાં એમનો બહુ જ મોટો સી ફાળો છે પરંતુ મને એવું લાગે છે કે ઓફ લેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવો નિર્ણય લીધો તો કે બને ત્યાં સુધી હવે એક્સ્ટેન્શન પર કોઈને જ નહીં રાખવા અને એટલા જ માટે કૈલાશનાથન જે છે એમને એ સંકેત આજથી લગભગ દોઢ વર્ષ પહેલા આપી દેવામાં આવ્યો હતો પહેલા સામાન્ય રીતે એવું થાય છે કે સરકાર જ્યારે બદલાય એ સાથે મુખ્યમંત્રીના કાર્યાલયના તમામ જે એડિશનલ ઓથોરિટીસ કહીએ છીએ આપી દેવાતી હોય છે દાખલા તરીકે આનંદીબેન હતા તો આનંદીબેન વખતે એમનો જે ઓર્ડર હતો એવું હતું કે આનંદીબેનની સરકાર રહે ત્યાં સુધી નાથન રહેશે ત્યારબાદ વિજય રૂપાણીની સરકાર આવી ત્યાં પણ એવો જ ઓર્ડર આવ્યો કે વિજય રૂપાણીની સરકાર રહેશે ત્યાં સુધી કૈલાસનાથન મુખ્યમંત્રીના સલાહકાર અને અગ્ર સચિવ તરીકે રહેશે પરંતુ ભૂપેન્દ્રભાઈ ટર્મ આવી ત્યારે એમને જે ઓર્ડર આપવામાં આવ્યો એક વર્ષનો આપવામાં આવ્યો અને જો તમને યાદ હોય તો આ બંનેને પણ સલાહકાર તરીકેનો વધારાનો હોદ્દો આપ્યો હતો એનો અર્થ સાફ હતો કે ધીરે ધીરે એ જયારે કહે છે ને કે ભાઈ બીજા અધિકારી વ્યવસ્થિત રીતે ગોઠવાઈ જાય ત્યાં સુધી કે કૈલાસનાથનને ચાલુ રાખ્યા પછી જયારે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી પતી ગઈ ત્યારબાદ ફરી પાછું એમને છ મહિનાનું એક્સટેન્શન એટલા માટે આપવામાં આવ્યું કે લોકસભાની ચૂંટણી જે છે એ શાંતિપૂર્ણ રીતે પતી જાય અને એમના અનુભવનો લાભ જે છે એ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપને મળી શકે એટલા પૂરતું એમને ચાલુ રાખ્યા પણ જેવી લોકસભાની ચૂંટણી પતી અને ત્રીસમી જૂનની એમની વય નિવૃત્તિ આવતી હતી એટલે આ સંકેત તો છે ને ગોપી ક્યારનો ક્લિયર હતો અને મારી એવી માહિતી છે કે ગઈ તારીખ બાવીસમી એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા માટે દિલ્હી પણ ગયા હતા એમના કેટલાક સચિવાલયના નજીકના મિત્રો કહે છે કે એક્સપેશન માટે ટ્રાય કરવા માટે ગયા હતા પણ એવું કહે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અતિ વ્યસ્ત હોવાથી એમને મળી શક્યા નહોતા અલબત્ત ત્રેવીસમી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રીને અને મુખ્ય સચિવ રાજકુમારને મળ્યા હતા પરંતુ ત્યારે પણ એમને કૈલાશનાથન સાહેબને મળવાનો સમય આપતો નહોતો કારણ કે એ કદાચ લોકસભાની આ વિધાનસભા અધ્યક્ષ ને બીજી બધી પ્રવૃત્તિમાં કદાચ વ્યસ્ત હશે એટલે કહેવામાં આવ્યું હતું કે હવે તમે સંસદ નું પતિ જાય સ્પષ્ટ હતો કે ત્રીસમી જૂને કૈલાશનાથનની ની નિવૃત્તિ જે છે એ નિશ્ચિત હતી અને મને એવું લાગે છે કે સ્ક્રીપ્ટ મુજબ જ થયું છે કે કૈલાસનાથન સુદી સનદી સેવા અને ત્યારબાદ એક્સટેન્શન ના પણ અગિયાર વર્ષ પૂરા કરીને હવે નિવૃત્ત થાય છે પણ સર કૈ કૈલાસમાં તમને નિવૃત્તિથી ક્યાંકને ક્યાંક એક સ્પષ્ટ સંકેત સરકાર આપી રહી છે કે હવે ઘણા બધા આઈએસ અધિકારીઓ જે લોકોને એક્સટેન્શન આપવામાં આવતા હતા એ બધાને નિવૃત કરી દેવામાં આવશે અ તમે જુઓ ગોપી કે એ સંકેત તો છેલ્લા બે મહિનાથી મળી જ રહ્યો છે તમને યાદ હોય તો છેલ્લા પંદર દિવસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ રાજકોટ કાંડ થયો ને અ ગોપી ત્યારબાદ તમે જુઓ કે જેટલા અધિકારીઓ હતા દાખલા તરીકે અમદાવાદ કોર્પોરેશનમાં આઈ કે પટેલ હતા કે મિર્જા સાહેબ હતા કે બીજા બધા હતા એ બધાને એમના કોઈના કોન્ટ્રાક્ટ એક્સટેન્ડ નથી કર્યા બધાના કોન્ટ્રાક્ટ પૂરા કરી દેવામાં આવ્યા છે સિમિલરલી ગાંધીનગરમાં જોયું હોય તો બે અધિકારીઓને સેવા નિવૃત્ત ફરજીયાતપણે કરી નાખવામાં આવ્યા છે એમને વોલન્ટરી રિટાયરમેન્ટ આપી દેવામાં આવ્યું છે બરાબર છે ગઈકાલે લોખંડને આપવામાં આવ્યું એ પહેલા પણ એક અધિકારીને આપવામાં આવ્યું એનો અર્થ એ કે સરકાર હવે એક એવા નિર્ણય પર આવી છે કે કોઈ પણ વ્યક્તિને એક્સ્ટેન્શન આપવું નહીં જો કે કૈલાશ માથને એક્સ્ટેન્શન ના મળતું હોય તો એનો અર્થ આપણે ગોપી કે હવે કોઈને પણ એક્સ્ટેન્શન મળશે નહીં અને મને એવું લાગે છે કે આ એક બહુ સારી નીતિ છે કે કારણ કે એક તરફ બેરોજગારોની વાત કરો છો તમે અને બીજી બાજુ તમે એક્સ્ટેન્શન પર આટલા બધા અધિકારીઓને ચલાવો છો એટલે સચિવાલયમાં સાફ સુફીના સંકેતો સાફ સાંપડી રહ્યા છે હરિશ શુક્લ જે છે એ સચિવાલયમાંથી મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે આવી ગયા છે તમે જોયું હશે કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ સેક્રેટરી છે એમને પી ભારતીની જગ્યાએ મૂકી દેવામાં આવ્યા છે એટલે મને એવું લાગે છે કે હવે સચિવાલયમાં પણ આઈએસ અને આઈપીએસ નો ગંજીફો જે છે એ મોટા પાયે છીપાશે અને ઘણા બધા ખાતાઓ બદલાશે ઘણા બધા અધિકારીઓ જે ગુજરાતમાં ડેપ્યુટેશન પરથી પાછા નહોતા કારણ કે એમને લાગતું હતું કે સત્તાના કેન્દ્રો અનેક છે એક બાજુ કૈલાશનાથન સાહેબ નું સત્તાનું કેન્દ્ર બીજી બાજુ હસનુ કઢિયાનું સત્તાનું કેન્દ્ર ત્રીજી બાજુ ચીફ સેક્રેટરીનું સત્તાનું કેન્દ્ર ચોથી બાજુ મુખ્યમંત્રી એટલે લોકોને સમજાતું નતું કે ભાઈ કઈ બાજુ જવું પણ લાગે છે સેવા નિવૃત્ત કરી દેવામાં આવ્યા છે ક્યાંક એક ઇન્ડિકેશન છે કે આ બધા જ એક મોટું પરિવર્તન લાવવાની આ એક પ્રક્રિયા છે કારણ કે ગુજરાતમાં એવું કહેવાતું હતું કે આઈપીએસ માં પણ બે લોબી ચાલે છે એક મલ્લુ લોબી ચાલે છે એક ગુજરાતી લોબી ચાલે છે એમાં એક પીજી બિહારી લોબી ચાલે છે તો આને તમે કઈ રીતે જોઈ રહ્યા છો કારણ કે આઈપીએસ અધિકારીઓમાં તો આ સૌથી એક કોમન વસ્તુ થઈ ગઈ છે કે મલ્લુ છે કે જેને કહી શકાય કે બિહારી છે કે ગુજરાતી લોબી છે જો એનો સ્પષ્ટ સંકેત એવી રીતના મળતો તો ગોપી કે જે મીટિંગમાં ઇડલી સંભાર ઢોસા રસમ ઉપમા જતું હોય તો સમજી જવાનું કે સાઉથ ની લોબી ચાલે છે જ્યાં કચોડી અને સમોસા વેચાય ત્યારે સમજી જવાનું કે આ નોર્થ ગુજરાત નોર્થ ઇન્ડિયન લોબી ચાલી રહી છે અને બીજું બધું આવતું હોય તો ત્યાં તમારે સમજી જવાનું લોબી ચાલી રહી છે એટલે આ બધું નાસ્તા પરથી પણ ખબર પડતી હતી સચિવાલયમાં કે કઈ લોબી ની મિટિંગ ચાલે છે પણ હવે મને એવું લાગે છે કે સરકારે પોતાનું વલણ સાફ કરી નાખ્યું છે અને હવે કોઈને પણ એક્સટેન્શનનો સ્કોપ નહીં મળે અને કૈલાસનાથન ની વિદાય થી હું તમને કહું કે સચિવાલયમાં પણ ઘણા મોટા પરિવર્તનો આવશે બીજું ઘણા બધા વ્યક્તિઓ જે કૈલાસનાથન ને માનતા હતા અથવા તો કૈલાસનાથન ની લોબીમાં હતા એ લોબી પણ હવે કદાચ થોડીક વીક પડશે અને નવા સમીકરણો જળવાશે અને હું એવું માનું છું કે હંમેશા સત્તાના સમીકરણો જે છે સંતુલિત રહેવા જોઈએ એટલે એનાથી વહીવટીતંત્રને ફાયદો જ થશે